અત્યારે અમે મરહુમ સલમાનના નિવાસસ્થાને છે આજે જે જડબે સલાક આણંદ તથા આણંદની આજુબાજુના સાત આઠ ગામડાઓ બંધ રહ્યા તેનાથી અને બિલકુલ શાંતિપૂર્ણ રીતે બંધ રહ્યા તેનાથી પુરવાર થાય છે કે મુસ્લિમ સમાજ શાંતિ અને અમન પરત સમાજ છે જે અમે અગાઉ કહું હતું એ મુજબ અને મુસ્લિમ સમાજે તો બંધ પાડ્યું પણ તેની સાથે સાથે અન્ય સર્વ સમાજે આની અંદર સમર્થન આપ્યું અને મરહુમ સલમાનની ન્યાયની લડાઈની અંદર અમને સાથ સહકાર આવ્યો એથી ડંકાની ચોટ ઉપર પુરવાર થાય છે કે મરહુમ સલમાન નિર્દોષ હતો અને તેને ન્યાય મળવો જોઈએ અને અમે તંત્ર સાથે હવે હકથી કહી શકીશું અને હકથી કહેતા હતા પણ કે મરહુમ સલમાનને ન્યાય અપાવવો જોઈએ અમારે આ લડાઈ કોઈ પર્ટિક્યુલર એક સમાજ કે પર્ટિક્યુલર કોઈ કોમ પ્રત્યેની નહીં અમારી આ લડાઈ ફક્ત ને ફક્ત જે આરોપીઓ છે તેમના પૂરતી છે કે કોઈ પાર્ટીથી અમારે લેવા દેવા નથી અમારે તો અમારા ઘરનો જે સ્વજન ગયો છે તેના માટેની અમારી આ લડાઈ છે બીજી વસ્તુ કે આજે અમે જે બંધનું એલાન આપ્યું હતું અમે ફક્ત ને ફક્ત આણંદ પૂરતું આપ્યું હતું પણ આણંદ વગર આજુબાજુના સાતથી આઠ ગામડાઓએ આની અંદર અમને સમર્થન આપ્યું અને જડબે સલાક બંધ રહ્યું અને બંધની સાથે સાથે કોઈપણ જગ્યાએ ચારો થયો નહીં અમારી નીતિ કોઈપણ જાતની આની અંદર આંદોલન કોઈ જાતની રેલી ચળવળ કે બીજી કોઈ નથી અમારી ફક્ત અને ફક્ત તંત્ર સામે અમે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી અને અમારી વાતનો અમને ન્યાય ના મળ્યો અને અમારે વલખા મારવા પડ્યા અમારે તંત્રને ફક્ત અમારી અપીલ કરી હતી કે ભાઈ અમારા સલમાનને ન્યાય અપાવો બસ એના માટે અમે આજે બંધ પાડ્યું હતું અને બીજી વસ્તુ કે આ બંધની અંદર અમોને જે કોઈ પણ વેપારી સંગઠનો દુકાનદારો લારી ગલ્લાવાળા રિક્ષા એસોસિએશન તમામ સંસ્થાઓ તમામ સમાજ સમસ્ત મુસ્લિમ સમાજ જે પણ લોકોએ સાથ આપ્યો આજુબાજુના ગામડાના લોકોએ સાથ આપ્યો તેઓનો અમે દિલથી આભાર માનીએ છીએ અને અમે તમારું આ અહેસાન આ જીવન નહીં ભૂલીએ અને આ આખી પ્રક્રિયાની અંદર કોઈનું દિલ દુખ્યું હોય અને અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો અમે જાહેરમાં માફી માગીએ છીએ અને હા બેસક અન્ય ધર્મ સર્વધર્મ કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર તમામ સમાજે આ અમારી બંને એલાનને સમર્થન આપી સાથ સહકાર આપેલો અને બિલકુલ શાંતિપૂર્વક રીતે કોઈપણ જાતના કાંકરી ચારા વગર આણંદની મુસ્લિમ અને સમસ્ત સમાજ બધાએ આજે પુરવાર કરીને બતાવ્યું કે ભાઈ મુસ્લિમ સમાજ બહુ શાંતિપૂર્વક વિચારધારાવાળો સમાજ છે અને બિલકુલ ડિસિપ્લિન સાથે આજનું બંધનું એલાન સફળ રહું